ખેડૂતો માટે ટેકાના ભાવે જણસીની ખરીદી માટેની ઓનલાઈન નોંધણી પોર્ટલ પહેલા જ દિવસે ઓવરલોડ થઈ હતી, જે બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલે હેલ્પલાઇન અને સમય મર્યાદા વધારવાનો વિકલ્પ ખુલ્લો રાખ્યો છે. ખેડૂતોને ટેકાના ભાવે પોતાની જણસી વેચવા માટે સરકારે શરૂ કરાયેલા ઓનલાઈન નોંધણી પ્રક્રિયાનો પહેલો જ ગઈકાલે ટેકનિકલ મુશ્કેલીઓમાં ફસાઈ ગયો હતો. 1 સપ્ટેમ્બરથી શરૂ થયેલી આ નોંધણીમાં પ્રથમ જ દિવસે એકસાથે ભારે પ્રમાણમાં ખેડૂતો જોડાતા પોર્ટલ ઓવરલોડ થઈ ગયું હતું, જેને કારણે અનેક ખેડૂતોને વારંવાર અરજી ભરવાની પ્રક્રિયામાં ખલેલ આવી હતી. ત્યારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને સરકારે સમગ્ર પ્રક્રિયા ફરીથી અનાજથી શરૂ કરી છે, તે માહિતી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી છે. વધુમાં તેમાં જણાવ્યું કે પહેલા દિવસે ટેકનિકલ તકલીફ આવી હોવા છતાં કોઈ ખેડૂત રહી ન જાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. નોંધણી પ્રક્રિયા આગામી 15 દિવસ સુધી ચાલુ રહેશે. જો જરૂર પડશે તો સરકાર સમય મર્યાદામાં વધારો પણ કરશે. 1 સપ્ટેમ્બરે નોંધણી પ્રક્રિયાના પ્રથમ દિવસે હજારો ખેડૂતો નોંધણી માટે પોર્ટલ પર એકસાથે જોડાતા સર્વર હેન્ડલ ન કરી શક્યું હતું. ઘણા ખેડૂતોને પેજ લોડ થવામાં મુશ્કેલી પડી હતી, તો કેટલાક ખેડૂતોને અરજી ભર્યા બાદ સબમિટ બટન દબાવવાનો જ પેજ અટકી જવાની ફરિયાદ કરી હતી. કેટલાક તો એક જ અરજી માટે કલાકો સુધી પ્રયત્ન કરતા રહ્યા હતા. ત્યારે ખેડૂતોની આ મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને કૃષિ વિભાગે તાત્કાલિક પગલાં ભર્યા છે અને ટેકનિકલ ટીમને કાર્યરત કરવામાં આવી અને પોર્ટલને અપડેટ કરીને ફરીથી શરૂ કરવામાં આવ્યું છે.
સાથે ખેડૂતોનો ધસારો થતાં સર્વર ડાઉન થઈ જતા પહેલા દિવસે વિક્ષેપ પડ્યો હતો, પણ બીજા દિવસથી આ પરિસ્થિતિ વ્યવસ્થિત કરી દેવામાં આવી છે અને હવે આ કાર્યવાહી નિયમિતપણે વ્યવસ્થિત ધોરણે ચાલશે. ખેડૂત ભાઈઓને મારી વિનંતી કે ધીરજ રાખે. જે ખેડૂતો પોતાના જણસીઓ ટેકાના ભાવે વેચવા માગતા હશે તેવા તમામે તમામ ખેડૂત ભાઈની નોંધણી કરી લેવામાં આવશે, એની હું સરકાર વતી ખાતરી આપું છું.
રાજ્ય સરકાર દર વર્ષે ખેડૂતો પાસેથી નિર્ધારિત પાકની ખરીદીના ટેકાના ભાવે કરે છે. આ વર્ષે પણ પીએમએફએસ હેઠળ વિવિધ જણસીઓની ખરીદી કેન્દ્રો ખોલવામાં આવશે, પરંતુ આ માટે ખેડૂતોએ સૌપ્રથમ ઓનલાઈન નોંધણી કરાવવાની આવશ્યકતા છે, જે સરકારની સમૃદ્ધિ પોર્ટલ પર થાય છે. જે નોંધણી પ્રક્રિયાની સરકારને ખાતરી થાય છે કે કયા ખેડૂત પાસે કેટલો પાક છે અને ખરીદી વ્યવસ્થિત રીતે થઈ શકે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.